નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, ઉનાળાની મોસમ ચાલી રહી છે. એક તરફ લગ્નોની સિઝન છે, બીજી તરફ ગરમી એ પોતાનો કાળો કેર વરસાવી રહી છે અને વાતાવરણની અંદર એકદમ તાપમાનનો પારો બેતાલીસ તેતાલીસ ડિગ્રીએ પહોંચી ગયો છે. લોકો ગરમીથી રાહત મેળવવા માટે જાત જાતના અખતરાઓ કરતા હોય છે. કેટલાક લોકો નદીઓમાં નાહવા માટે જતા હોય છે, તો કેટલાક સમુદ્ર કિનારે બીચની મજા માણવા જતા હોય છે, કેટલાક હિલ સ્ટેશનો ઉપર જતા રહેતા હોય છે, તો બીજી તરફ વેકેશન પણ બાળકોનું શરૂ થઈ ગયું છે, એટલે અત્યારે બધા જ ફરવા ફરવાના સ્થળો અને હિલ સ્ટેશનો ઉપર ફૂલ ભીડ જોવા મળી રહી છે. ત્યારે પંચમહાલના આદિવાસી બહુમતી ધરાવતા વિસ્તારની અંદર ગરમીથી રાહત મેળવવા માટેનો એક દેશી નુસ્ખો અને દેશી ફળ એટલે આપણી તાડફળી. તાડફળીની અત્યારે મોસમ ચાલી રહી છે. આમ તો કહેવા જઈએ તો હવે સિઝન પૂરી થવા આવી છે, કારણ કે તાડફળી હવે જેને જીલડા કહેવામાં આવે છે એ પાકા થઈ ગયા છે. આજથી દસ દિવસ પહેલાં જો તમે ખાધા હોય તો એની મજા કંઈક જુદી હતી. પરંતુ ઘોઘંબાથી હાલોલ તરફ જતા રોડ ઉપર ઠેર ઠેર તમને તાડફળીના ઠેકા જોવા મળે છે. રોડ સાઈડ ઉપર વેચાતું આ ફળ એ ઉનાળાની અંદર આ વિસ્તારની અંદર ખૂબ જ ફેમસ છે અને બહારના સિટીના લોકો પણ એને ખાવા માટે પોતાની ગાડીઓની બ્રેક મારી દેતા હોય છે. ગામડાના લોકો આમાંથી રોજગારી મેળવતા હોય છે. આગલા દિવસે એંસી ફૂટ ઊંચા તાડના વૃક્ષ ઉપરથી આ તાડના જે ઝીલડા છે એને પાડી લાવવામાં આવે છે અને ત્યાર પછી એને કાપી અને એની અંદરથી મીઠી મધુર અને રસદાર તાડફળી, જેને ice apple કહેવામાં આવે છે, જે આપણે જોઈ રહ્યા છે, એને કાઢવામાં આવે છે. આ તાડફળીને કાઢવી એ પણ એક કળા છે, કારણ કે જે તે વ્યક્તિ ગમે તે વ્યક્તિ એને કાઢી શકતું નથી. જો આપણા જેવા કાઢવા જાય તો હાથ કાપી નાખીએ, પરંતુ આ જે કુશળ કારીગરો છે ગામડાના એ તાડફળીને પારિયા વડે કાપી અને એને કોઈ પણ પ્રકારનો કટ ના લાગે એવી રીતે અનકટ આખે આખી તાડફળી બહાર કાઢતા હોય છે અને એને ખાવાની મજા જ કંઈક જુદી હોય છે. કૂણી કૂણી તાડફળી જો ખાવા મળે તો મોઢાની અંદર આમ એકદમ એક પ્રકારનો અલગ જ અહેસાસ થતો હોય છે અને ગરમીની અંદર ખૂબ જ ઠંડક પહોંચાડતી હોય છે. આમ પણ આ વિસ્તારનું લોકપ્રિય ફળ છે અને ઉનાળાની અંદર ખૂબ જ ખુલ હળવાશથી આ ખાવા મળે છે અને રોડ સાઈડ ઉપર ખૂબ જ વેચાતું પણ જોવા મળે છે, જેને ખાવા માટે સિટીના લોકો ખૂબ જ ભીડ જમાવતા હોય છે. જો કે સિટીમાં પણ અત્યારે તો દરેક વસ્તુ ગામડા કરતાં વધારે મળે છે, પરંતુ શરત એટલી છે કે એની કિંમત વધી જતી હોય છે. તો આપણે રણજીતનગરથી ઘોઘંબાની વચ્ચે આ જે ગ્રામ્ય વિસ્તારના જે ભાઈઓ છે એ પોતાની આજીવિકા મેળવવા માટે વહેલી સવારથી જ આવી રીતે તાડફળી વેચવાનો, એને કાઢી અને તાજી તાજી તાડફળી કાઢીને ખવડાવે છે. તો અવશ્ય આ વિસ્તારની મુલાકાત લેજો અને તાડફળીનો આ વીડિયો તમને કેવો લાગ્યો એ પણ જરૂરથી જણાવજો. કાકા, શું નામ તમારું?
હા, વિજય.
વિજયભાઈ, કેટલા વખતથી આ ગોટલીઓ કાઢો છો?
દર વર્ષે આ સિઝનમાં.
આખી જિંદગી કાઢી નાખી એમ કોને?
હા હા, એવું.
નહીં, એવું જ ને? તો મિત્રો, ઉનાળાની સિઝનમાં પંચમહાલ, દાહોદ અને છોટાઉદેપુર, દાહોદમાં તો ઓછું પણ પંચમહાલ અને છોટાઉદેપુર અને ઘોઘંબા તાલુકાની અંદર ઠેર ઠેર આવી તાડફળી જેને કહેવાય, ગરમીમાં ઠંડક આપતું દેશી એક પ્રકારનું ફળ છે અને એને અંગ્રેજીમાં ice apple કહેવામાં આવે છે. ખૂબ જ ચીકણું હોય છે, ખાવાની અંદર બહુ જ સારું છે અને બહુ આનંદથી લોકો આની મજા માણતા હોય છે. રોડ સાઈડ આ ફળ તમને ખૂબ જ ખાવા મળતું હોય છે. આપણે જોઈ રહ્યા છીએ કે આ અત્યારે આ જે ભાઈ છે એ તાડફળી તાડના ફળમાંથી કાઢી રહ્યા છે અને એમાંથી આવી રીતે તાડફળી નીકળતી હોય છે, જેને આપણે ખાઈ પણ શકીએ છીએ. આ એકદમ કૂણી કૂણી હોય ત્યારે બહુ મીઠી લાગતી હોય છે, એની અંદરથી પાણી પણ નીકળતું હોય છે આ રીતે, અને પાકી થઈ જાય પછી એમાં ખાવામાં કંઈ મજા આવતી નથી. પણ રોડ સાઈડ આ ફળ અત્યારે ઉનાળામાં ખૂબ જ સારી રીતે ખાવા મળે છે.
જે તમારે આલવું હોય આલજો.
અને મિત્રો, જે જે સિઝનમાં જે ફળ મળતું હોય એ આપણે ખાઈ લેવું જોઈએ અને એની મોજ માણવી જ જોઈએ.
હા હા.
તો આ બાજુના વિસ્તારમાં નીકળો તો ચોક્કસ તાડફળી, જેને તાળ ગોટલી પણ કહેવામાં આવે છે, એની મજા માણજો.
રસ.
રોડ સાઈડ ઉપર ગમે ત્યાં તમને ખાવા માટે મળી જશે અને જ્યારે જ્યારે આ વિસ્તારની અંદર આવો તો ચોક્કસ એની મુલાકાત લેજો.